નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
રાજકોટ અગ્નિકાંડ બાદ મહેસાણા તંત્ર એક્શનમાં. મહેસાણામાં ચાર દિવસમાં સો જેટલા એકમો પર ફાયર ટીમોની તપાસ. કેટલાક એકમોમાં ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ મહેસાણા શહેરમાં ફાયર તંત્ર તપાસમાં જોડાયું છે. મહેસાણા પાલિકા હદમાં આવતા હોસ્પિટલ, ટ્યુશન ક્લાસરૂમ, સિનેમાઘર, સરકારી કચેરીમાં તેમજ જ્યાં ભારે ભીડ જમા થતી હોય તેવી જગ્યા પર ફાયર વિભાગની કુલ આઠ ટીમો શહેરમાં તપાસમાં જોતરાઈ છે. ત્યારે છેલ્લા ચાર દિવસમાં ફાયર વિભાગે એંશીથી સો એકમોમાં તપાસ કરી દીધી છે. ત્યારે હજુ પણ આ કામગીરી ચાલી રહી છે. વડોદરામાં એમએસ યુનિવર્સિટીના વીસીનું મનસ્વીપણે વર્તન હોવાના આક્ષેપ. પૂર્વ વિદ્યાર્થીઓ અને ધોરણ બારના વિદ્યાર્થીઓના વાલીઓએ કલેક્ટરને રજૂઆત કરી. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને સિત્તેર ટકા અનામત કોટા ઘટાડવાની હિલચાલને લઈને આજે પૂર્વ વિદ્યાર્થીઓ અને ધોરણ બારના વિદ્યાર્થીઓના વાલીઓએ કલેક્ટરને રજૂઆત કરી હતી અને સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન આપો અને હાયરે વીસીના નારા લગાવ્યા હતા. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી અશ્વિન પરમારે જણાવ્યું હતું કે, આજે અમે એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ અને ધોરણ બારના વિદ્યાર્થીઓના વાલીઓ કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવા માટે આવ્યા છીએ. કોમર્સ ફેકલ્ટીમાં પાંચ હજાર ત્રણસો વીસ બેઠકમાં આ વર્ષે એડમિશન આપવામાં આવનાર છે અને તેમાં માત્ર પચાસ ટકા વિદ્યાર્થીઓને જ એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પ્રવેશ મળવાની વાત છે, તેમજ સ્થાનિક વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો હોય છે તેવું પણ જણાવ્યું હતું. દિયોદરમાં વહેલી સવારે જમાઈએ ખાટલામાં સૂતેલી સાસુને ધારિયાના ઘા મારી હત્યા કરી. દિયોદરના રામદેવરા વિસ્તારમાં પોતાના ઘરના આંગણામાં સૂતેલી સાસુ ઉપર વહેલી સવારે આવેલા જમાઈએ ધારિયાથી હુમલો કર્યો હતો. તેનીને ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું મોત થયું હતું. પોલીસે હત્યારા જમાઈને ઝડપી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. જાદર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલે રૂપિયા ચાર લાખની લાંચ લઈ ગાડી લઈને ભાગી ગયા. એસીબીને ઈડરના શેરપુર ખેતરમાંથી ખાલી ગાડી મળી. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના જાદર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલ બંને જણાએ અરજી પરત ખેંચવા, ફરિયાદ વિરુદ્ધ થયેલ ત્રણ અરજીઓના નિકાલ માટે અને ફરિયાદીને હેરાન નહીં કરવા માટે રૂપિયા દસ લાખની માંગણી કરી હતી. સામે રૂપિયા ચાર લાખની લાંચ સ્વીકારીને શંકા જતા ગાડી લઈને નાસી ગયા હતા. એસીબી ગાડી લઈને પીછો કરીને ઈડરના શેરપુર પાસે ખેતરમાંથી કાર મળી આવી હતી, જે એસીબી પોલીસે કાર કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.